Welcome to Sunil Chemistry Zone.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ સ્વાધ્યાયનો ક્વેશ્ચન નંબર 3.29 છે. બહુ જ અગત્યનો પ્રશ્ન આપેલો છે, કારણ કે આ પ્રશ્ન એપ્લિકેશન બેઝ આધારિત છે, એટલે પરીક્ષામાં પૂછાવાની આની શક્યતાઓ પણ છે. હવે એપ્લિકેશન બેઝ આધારિત ક્વેશ્ચન છે, ખબર કઈ રીતે પડે? જો રકમ વાંચીશું એના પરથી આઈડિયા આવી જશે. 298 કેલ્વિન તાપમાને પ્રથમ ક્રમની પ્રક્રિયાને 10% પૂર્ણ થવા જરૂરી સમય 308 કેલ્વિન તાપમાને તે જ પ્રક્રિયાને 25% પૂર્ણ થવા માટે લાગતા સમય જેટલો છે. મતલબ અહીંયા પહેલા સ્ટેટમેન્ટમાં આપણને પ્રથમ ક્રમની પ્રક્રિયા વિશેની માહિતી આપી. પછી શું કીધું? જો આવૃત્તિ અવયવ એ નું મૂલ્ય 4 × 10⁻¹⁰ સેકન્ડ ઇનવર્સ હોય તો 318 કેલ્વિન તાપમાને કે અને ઈ એક્ટિવેશન એનર્જી કેટલી થાય? તો જો અહીંયા બે થિયરી ભેગી કરી, એક પ્રથમ ક્રમની પ્રક્રિયા અને બીજી આર્હેનિયસનું સમીકરણની થિયરી ભેગી કરી છે. તો આના કારણે જ કહી શકીએ છીએ કે આ એક એપ્લિકેશન બેઝ આધારિત ક્વેશ્ચન છે. હવે અહીંયા શું આપ્યું છે? 298 કેલ્વિન તાપમાને પ્રથમ ક્રમની પ્રક્રિયા 10% પૂર્ણ થવા જરૂરી સમય એટલે T 10% કહી શકું, જે 308 કેલ્વિન તાપમાને તે જ પ્રક્રિયા 25% પૂર્ણ થવા માટે લાગતા સમય જેટલો જ છે. એટલે એક આ હિન્ટ આપેલી છે, 10% પ્રક્રિયા પૂર્ણ થવા માટે લાગતો સમય 25% પૂર્ણ થવા માટે લાગતા સમય જેટલો જ છે એવું આપણને કહી દીધું છે. તો અહીંયા જે ડેટા આપ્યો છે એનો જ ઉપયોગ કરીએ છીએ. અહીં T 10% at 298 kelvin, મતલબ 298 કેલ્વિન તાપમાને 10% પ્રક્રિયા પૂર્ણ થવા માટે લાગતો સમય, એ પ્રક્રિયા 25% પૂર્ણ થાય છે ક્યારે? એટ 308 કેલ્વિન. 308 કેલ્વિને 25% પ્રક્રિયા પૂર્ણ થવા માટે લાગતા સમય જેટલો જ છે એવું કીધું છે. તો પ્રથમ ક્રમની પ્રક્રિયાનું સમીકરણનો આપણે ઉપયોગ કરી શકીએ. આપણું સમીકરણ છે એ સમીકરણ આ છે કે K is equal to 2.303 upon T log A upon A minus X નો અહીંયા ઉપયોગ કરીને જઈશું આપણે. જ્યાં T ને સૂત્ર કર્તા બનાવશો એટલે આપણું સમીકરણ આ રીતે આવશે. હવે જે 10% પ્રક્રિયા પૂર્ણ થવા માટે લાગતો સમય છે એનો જે વેગ અચળાંક છે એને વેગ અચળાંકને હું K1 કહી દઉં અને આના વેગ અચળાંકને હું K2 તરીકે નામ આપી દઉં. તો આપણું સમીકરણ આ રીતે થશે. Therefore 2.303 upon T ને સૂત્ર કર્તા બનાવ્યો છે એટલે K છેદમાં આવી જશે, ત્યાંથી ક્રોસ log A એટલે આપણે જ્યારે પર્સન્ટેજમાં આપેલો હોય ત્યારે આપણે 100 માનીને જ જઈશું. તો પ્રક્રિયકની જે મૂળ સાંદ્રતા છે જો 100 લઈ લો તો જે 10% પ્રક્રિયા પૂર્ણ થાય છે, મતલબ x ની વેલ્યુ આપેલી છે, તો x ની જગ્યાએ તમે 10 મૂકશો તો છેદમાં કેટલા આવી જશે? 90 આવી જશે. 100 minus 10 is equal to 2.303 upon K2 into log એની જગ્યાએ મૂકીશું 100 અને છેદમાં a minus x, x એટલે 25% પ્રક્રિયા પૂર્ણ થાય છે એવું કીધું છે, મતલબ કેટલા આવશે? 75 આવશે. અહીંયાથી 2.303 કેન્સલ કરી દો તો બાકી શું રહ્યા? Therefore 1 upon K1, અહીંયાથી આને કેન્સલ કરી દો એટલે log 10 by 9 is equal to 1 upon K2 log 25 તરી 75, 25 ચોક 100, મતલબ log 4 by 3 આવશે, બરાબર? ચલો, હવે દરેકને log ને છૂટા પાડીએ. Log a upon b બરાબર log a minus log b ગણીએ છે સૂત્ર, તો એ સૂત્રને જો હું અહીંયા એપ્લાય કરું તો 1 upon K1 into log a minus log b એટલે અહીંયા 9 is equal to 1 upon K2. એ જ રીતે અહીંયા પણ log a upon b એટલે log a minus log b સૂત્ર આવશે. તો દરેકના log અહીંયા મૂકવાના છે. 1 upon K1, 10 નો log 1 આવશે અને 9 નો log છે, 9 નો log એટલે 95 42 આવશે, બરાબર? તમે આ પાછળ જોઈ શકો છો, log table આપણને આપેલું જ છે બુકમાં, જેમાં 90 નો log કેટલો થાય છે આપણે જોવાનો. તો 90 નો log છે 95 42, મતલબ 0.9542 થશે આ log is equal to 1 upon K2 into log 4 no log એટલે 0.6021 અને 3 નો log એટલે 0.4771 આવશે, બરાબર? અમુકના log બને ત્યાં સુધી 1 થી 10 ના તો તમારે યાદ જ રાખી લેવાના, એટલે આપણે ગણતરી એકદમ સરળ થઈ શકે. ચાલો, કિંમતો અહીંયાથી ચેન્જ કરીએ. હવે શું કરું છું? આ K2 છે એને આ બાજુ લઈ આવો અને આ જે પદ છે એને છેદમાં લાવી દો. Therefore K2 by K1 is equal to 0.6021 minus 0.4771 upon 1 minus 0.9542. હવે આ કેટલો બાદબાકી ભાગાકાર આવે છે એની કિંમત આપણે શોધીએ. તો અહીંયાથી શું કરીએ? હવે આનો બાદબાકી અને ભાગાકાર લઈએ. તો પહેલા બાદબાકી જો લઈએ તો K2 upon K1 is equal to, આની તમે બાદબાકી કરશો એટલે જવાબ આવશે 0.125 અને આની બાદબાકી કરશો એટલે 0.458 આવશે. તો 0.125 ભાગ્યા 0.0458, જેનું મૂલ્ય આવશે therefore K2 by K1 is equal to 2.72925 છે, એટલે અહીંયા શું કરી દઉં છું? 93 કરી દઉં. તો આ log K2 by K1 ની વેલ્યુ મળી આપણને. હવે આપણે શોધવાનું શું કીધું છે? એક્ટિવેશન એનર્જી પણ શોધવાની છે અને 318 કેલ્વિન તાપમાને વેગ અચળાંક શોધવાનો. તો આનો ઉપયોગ કરીને આપણે શું શોધી શકીશું? Activation energy. તો આર્હેનિયસનું સમીકરણ વાપરીએ. Therefore આર્હેનિયસના સમીકરણ મુજબ સમીકરણ શું આવે છે? Log K2 by K1 is equal to EA upon 2.303 into R into T2 minus T1 upon T1 T2. દરેકની કિંમત મૂકી દઈએ. Therefore log K2 by K1 ની જગ્યાએ મૂકો 2.7293 is equal to activation energy શોધવાની છે, 2.303 ગુણ્યા 8.314 ગુણ્યા T2 એટલે 308, T1 એટલે 298, છેદમાં 298 ગુણ્યા 308. બરાબર. હવે પહેલા આનો લોગ શોધી નાખીએ. 2.7293, જેનો લોગ આવશે 0.4361. બરાબર. અહીંયા હવે જવાબ લખી લઈએ છે. Therefore 0.4361 is equal to, હવે આ જે પદ છે ને એ પદને પછી આપણે આ બાજુ લઈ આવીશું. એક્ટિવેશન એનર્જી ઉપર અંશમાં કેટલા બાકી રહેશે? 10, છેદમાં 2.303 ગુણ્યા 8.314 ગુણ્યા 298 ગુણ્યા 308. આખું પદ આમ લઈ આવો. Therefore 0.4361 into 2.303 into 8.314 into 298 into 308 અને આખાના છેદમાં છે 10, અને એના બરાબર જ શું મળે છે? Activation energy. કિંમત શોધી નાખીએ કેટલી આવે છે. 0.4361 ગુણ્યા 2.303 ગુણ્યા 8.314 ગુણ્યા 298 ગુણ્યા 308 અને ભાગ્યા 10, જેનો જવાબ છે therefore activation energy બરાબર 76,640.26. જવાબ શેમાં આવશે? જૂલ પ્રતિ મોલમાં આવશે. આને આપણે શેમાં કન્વર્ટ કરીને લઈ લઈએ? કિલો જૂલમાં. એટલે દશાંશ ચિહ્નથી 3 ડિજિટ આમ ખસી જાઓ, એટલે 76.640 કિલો જૂલ પ્રતિ મોલ જવાબ હોવો જોઈએ. બરાબર. કદાચ ચોપડીની અંદર થોડુંક પોઈન્ટ પછીના આંકડામાં વેરિએશન હોઈ શકે છે. આ એક આન્સર આપણને મળી ગયો. હવે બીજો જવાબ શું કીધો છે? 318 કેલ્વિન તાપમાને વેગ અચળાંકનું મૂલ્ય કેટલું થાય છે એવું કીધું છે. બરાબર, લખી લો પેલા. ચાલો, ચલો, બીજો જવાબ માંગેલો છે કે જો A બરાબર 4 into 10 raised to 10 second inverse હોય અને ટેમ્પરેચર 318 કેલ્વિન જો આપેલું હોય તો વેગ અચળાંક કે નું મૂલ્ય કેટલું થાય? તો અહીંયા એક જ ટેમ્પરેચર આપેલું છે, આર્હેનિયસ અચળાંક આવૃત્તિ અવયવ આપેલો છે, તો આપણું સૂત્ર આ વપરાશે. હવે અહીંયા log K is equal to log A minus EA upon 2.303 R into T. દરેકની કિંમત મૂકી દઈએ આમાં. Therefore log K શોધવાના છે, log A, એની વેલ્યુ છે 4 into 10 raised to 10 minus activation energy અહીંયા આપણે જૂલમાં લઈશું 766 40.26 અને છેદમાં R ની વેલ્યુ પણ જૂલમાં લઈશું 2.303 ગુણ્યા 8.314 ગુણ્યા 318. તો therefore log k is equal to, આને log a into b મુજબ છૂટા પાડો તો log a એટલે 4 plus log a into b બરાબર log a plus log b, તો log 4 into log 10 raised to 10 minus આની વેલ્યુ કેટલી આવે છે શોધી નાખીએ, જેનું મૂલ્ય છે 12.5871 મળશે, 12.5871 જેનો જવાબ આવશે. હવે અહીંયા આ પદમાં કિંમતો મૂકીએ તો log k બરાબર 4 નો log 0.6021 અને અહીંયા 10 raised to 10 છે, ટુ the base 10 હોય એટલે 10 આગળ આવી જશે અને 10 નો log કેટલો થઈ જશે 1 માઇનસ 12.5871. તો therefore log k is equal to આનો સરવાળો કરશો એટલે મળશે 10.6021 અને ઓછા 12.5871 છે. તો બાદ બાકી ચેક કરીએ, 12.5871 ઓછા 10.6021. Therefore log k is equal to જેનું જવાબ આવશે -1.985. તો આપણે આનો એન્ટીલોગ શોધવાનો થશે. Therefore k is equal to antilog of -1.985, જેને તમે ડાયરેક્ટ નહીં શોધી શકો એન્ટીલોગ, બરાબર, કારણ કે અહીંયા માઇનસમાં છે વેલ્યુ. ચાલો, તો હવે એના માટે શું કરીશું? -1 પ્લસ 1 એડ કરીએ એટલે જવાબ આપણો ઈઝી થઈ જાય. Therefore k is equal to antilog નો આધાર 10 હોય, અહીંયા છે -1.985 is equal to 10 raised to બે પદ છૂટા પાડી દો, એક -1 આવશે અને બીજું -0.985. તો અહીંયા -1 પ્લસ 1 આપણે એડ કરીશું અને બીજું પદ આવશે 0.985. તો આપણને બે પદ મળ્યા, 10 raised to -2 અને એક આ મળશે. તો is equal to 10 raised to -2 into 10 raised to 1 minus 0.985.
જેનું મૂલ્ય થશે 10 raised to minus 2 into 10 raised to 0.015. તો આનો આપણે એન્ટીલોગ શોધવાનો છે. તો ભાગ્યા 35 58 વત્તા 1, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 અને 13. તો જેનો જવાબ આવશે 1.03 into 10 raised to minus 2 second inverse આવશે જવાબ, બરાબર? એટલે આટલો જવાબ હોવો જોઈએ. તમારી બુકમાં જે જવાબ આપેલો છે 0.99 સમથિંગ આપેલો છે, તો 0.99 સમથિંગ એટલે એપ્રોક્સિમેટ તો વેલ્યુ કેટલી થઈ? 1.0 થઈ ને, કોઈ ફરક નથી પડતો, સામાન્ય માઇનર ડિજિટમાં ફરક પડે છે. એટલે આનો જવાબ આપણે 1.03 into 10 raised to minus 2 રાખી શકીએ. મતલબ 1.03 મળે, 04 મળે, 05 મળે, જવાબ ત્યાં સુધી ઇનફ છે, વાંધો નહીં આવે. તો આ પ્રમાણે જો ક્વેશ્ચન 3.29 આપેલો છે, એ તમને બે જવાબો માગીને અંદર પ્રશ્ન આપેલો છે. એટલે પહેલો જે જવાબ શોધવાનો હતો એ આપણે એક્ટિવેશન એનર્જી જે 76.6 કિલો જૂલ જેટલી મળે છે, અને બીજો જે જવાબ શોધવાનો હતો એ પ્રક્રિયાના વેગ અચળાંકનું મૂલ્ય કેટલું થશે, બરાબર? તો આ પ્રમાણેનો આ ક્વેશ્ચન પણ અહીંયા પૂર્ણ થાય છે. મળીએ હવે પછીના નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં. Thanks to all.